સિયારામ. છઠ્ઠા દિવસના કથા પ્રવાહના પ્રથમ કથા સત્રના વિરામે મારું પડોશ ગણાય, અમરેલીથી પચીસ જ કિલોમીટર, અને સન્માનની દિલીપભાઈ સંઘાણી સાથે પણ અંગત પરિચય. હું મારી વ્યક્તિગત ખુશી વ્યક્ત કરું છું કે ભાવેશ દાદા અમરેલીની પડોશમાં ને અમરેલી જિલ્લામાં પણ પધારશે. એ રીબડિયા પરિવાર માટે તો આનંદ અને ગૌરવનો વિષય હોય, પણ મને પણ એ વાતનો ગૌરવ અને આનંદ વ્યક્ત કરું છું. આપ સૌને અમરેલીના પડોશના નાતે રીબડિયા પરિવાર વતી એ આપણા બે હજાર એકાસી વિક્રમ સંવત બે હજાર એકાસીના પ્રારંભના જ અને લાભ પાંચમ જેવો દિવસ એ કથાનો લાભ લેવા પધારવા રીબડિયા પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવી દઉં કાકાની અનુમતિએ. આપણા ડોમની પાછળ એક સેન્ટ્રો ગાડી છે, એ થોડી તકલીફરૂપ છે, તો એ સેન્ટ્રો ગાડીના માલિકને વિનંતી કરીશ કે આ ડોમની અનુકૂળતા મુજબ એ એમનું વાહન ત્યાંથી હટાવી લેશે તેવી વિનંતી છે. બીજી લૌકિક વાત પછી લઉં છું, પણ સૌપ્રથમ પહેલાં સમયને સાચવવા માટે સન્માનમાં જ આવી જાઉં છું. તો વિપુલભાઈ દ્વારા સંચાલિત ગંગેશ્વર ઇન્ડસ્ટ્રીઝના કર્મયોગી ભાઈઓ, સ્ટાફ એટલે કર્મયોગી, એવા કિરીટભાઈ ધંધુકિયા, અજયભાઈ સરવૈયા અને રણજીતભાઈ સરવૈયા પેઢડિયા પરિવારના આંગણે સ્વાગત. આ ઔદ્યોગિક ગંગેશ્વર એકમમાં તમારો સહયોગ આત્મીય રીતે હોય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એ તમારા કર્મયોગને બિરદાવતા વિપુલભાઈ આજના પ્રસંગે તમને એમનો સત્કાર ભાવ વ્યક્ત કરવા માગે છે, તો એ સ્વીકારવા વિનંતી કરીશ. કિરણબેન ભાવેશભાઈ સાકરિયા મંચ પર આવશે, રીટાબેન રાજેશકુમાર રામાણી પણ મંચ પર આવશે અને નિશુબેન રજનીકુમાર રામાણી પણ કથા મંચ પર આવશે. આ ત્રણેય બહેનોને વિપુલભાઈના ફૈબાઓ એટલે કે મુક્તાબેન દામજીભાઈ ટીંબડિયા, જયાબેન શિવલાલભાઈ ગઢિયા અને નીમુબેન જયંતિભાઈ રોલા, લીલાબેન મનસુખભાઈ કિયાડા અને હંસાબેન સંજયભાઈ કાપડિયા એ એમને આશીર્વાદ પાઠવવા માગે છે. સત્કાર સન્માન તો નહીં, પણ ફઈ એટલે વડીલ ગણાય, એ આશીર્વાદ દીકરીઓને પાઠવે. અને એ બહેનો એટલે કિરણબેન ભાવેશભાઈ સાકરિયા, રીટાબેન રાજેશકુમાર રામાણી અને નિશુબેન રજનીકુમાર રામાણી, મુક્તાબેન ટીંબડિયા, જયાબેન ગઢિયા, નીમુબેન રોલા, લીલાબેન કિયાડા અને હંસાબેન સંજયભાઈ કાપડિયાના આશીર્વાદ પ્રાપ્ત કરશે તેવી વિનંતી છે.
ફરી યાદી કરું, આજનું છઠ્ઠા દિવસનું આપણું દ્વિતીય કથા સત્ર બરાબર ત્રણ કલાકે પ્રારંભિત થશે. આવતીકાલનું સવારનું સત્ર તો નિશ્ચિત સમય એટલે કે નવથી બારનું રહે, પણ શાસ્ત્રીજી વક્તા કદાચ બપોર પછીનું સત્ર પૂરા સમયને બદલે વહેલું વિરામ થાય એવું મારું માનવું છે. એટલે હવે આપણને આ બે સત્ર અને પછીનું સત્ર તો અડધું કે પોણું, એટલે જેટલું હરિનામ સંકીર્તન કଳିકાળમાં નામ સ્મરણ અને નામ રટનનું જ્યારે મહિમા ગવાયો છે અને એ માધ્યમથી જ્યારે એમને પામવાની એક બહુ સરળ અને સહજ પદ્ધતિ આપણને આ કાળમાં મળી છે, ત્યારે ફરી બરાબર પોણા ત્રણ કલાકે સૌને, પેઢડિયા પરિવાર તો ખરો જ, પણ કાગદડી ગામના સૌ નગરજનોને પણ વિનંતી કરીશ કે વક્તા ભાવેશ દાદાના મનોરથ મુજબ દ્વારકાધીશ ફરી પેઢડિયા પરિવારને એવો અવસર આપશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલા માટે કે આ શ્રદ્ધાની વાત છે અને ત્યારે મળીએ ત્યારે પણ આવો સત્સંગ અને આનંદ કરીએ. પણ આ વિપુલભાઈ પરિવારના આયોજનમાં પણ આપણે જેટલો સમય કે જેટલો સત્સંગનો આપણી પાસે હવે અવકાશ છે એટલો આપણે ઝડપી લઈએ એવી વિનંતી સાથે પધારેલા મહેમાનોમાં મિતભાઈ પ્રવીણભાઈ લિંબાસિયાને વિનંતી કરીશ કે આપ સત્કાર સ્વીકારવા કથામંચ પર પધારશો. લવાભાઈ બુસાને પણ વિનંતી કરું કે આપ પણ કથામંચ પર પધારી પેઢડિયા પરિવારનો સ્વાગત ભાવ સ્વીકારશો. અશોકભાઈ લક્ષ્મણભાઈ મારકણા પણ કથામંચ પર પધારી પેઢડિયા પરિવારનો સત્કાર ભાવ સ્વીકારે તેવી વિનંતી છે. સુરેશભાઈ કિયાડા પણ આપનું સ્વાગત, આપ પણ સત્કાર સ્વીકારશો. સેટેલાઇટ પાર્કમાંથી પધારેલા બધા જ મહેમાનો, સેટેલાઇટ પાર્કમાંથી પધારેલા બધા જ મહેમાનો, નામનો ઉલ્લેખ કરતો નથી, સેટેલાઇટ પાર્કના બધા જ મહેમાનો, એમાં જેટલા હોય બે પાંચ દસ, એ બધા જ મહેમાનો ઝડપથી કથામંચ પર આવી જશે. જયશ્રી ઇન્ડસ્ટ્રીઝવાળા નરસિંહભાઈ પટેલ દ્વારા વિપુલભાઈને સ્વાગત અને સત્કાર કરવા માગે છે, તો જયશ્રી ઇન્ડસ્ટ્રીઝવાળા નરસિંહભાઈ પટેલને વિનંતી કરીશ કે આપ વિપુલભાઈનો સત્કાર તો કરશો જ, પણ આપનો સત્કાર વિપુલભાઈ પણ કરશે. આમ અરસપરસના સ્નેહ આદાન પ્રદાનનું પ્રતીક એટલે સન્માન એવું મારું માનવું છે. એવો સ્નેહ ભાવ વ્યક્ત કરવા માટે પધારશો. ઉમિયા કિચનવાળા જયભાઈ દ્વારા હેતાંશભાઈનું સન્માન થશે. હેતાંશ આવો.
ઉમિયા કિચનવાળા જયબાઈ દ્વારા હેતાંશને પણ સત્કાર થશે, આ હેતાંશ સ્વીકારશે. બાબુભાઈ કાનાભાઈ જરીફ પણ આપનું પણ સ્વાગત, આપ પણ કથા મંચ પર પધારો. પોપટભાઈ રાઘવભાઈ ચોવટિયા ખીજડીયાથી, ખીજડીયાથી તળસીભાઈ સામજીભાઈ ચોવટિયા, ખીજડીયાથી મકનભાઈ કાળાભાઈ ચોવટિયા, ખીજડીયાથી મોહનભાઈ સવદાસભાઈ ચોવટિયા, ખીજડીયાથી જ રમેશભાઈ ધરમસિંહભાઈ ચોવટિયા અને ખીજડીયાથી જ બટુકભાઈ બેચરભાઈ ચોવટિયાને પણ વિનંતી કરું કે પેઢડિયા પરિવારના આંગણે આપનું સ્વાગત કરાય, આપનો સત્કાર છે, આપ આપની સત્કાર પ્રતીક સ્વીકારવા કથામંચ પર પધારશો તેવી વિનંતી છે. સત્સંગની સાથે સેવા કર્મ પણ થાય, પુણ્ય કર્મ પણ થાય એવા સદ હેતુથી અહીંયા જ્યારે ગૌશાળાના આગેવાનો આવ્યા ત્યારે વાત થઈ જ હતી, પણ ફરી આપ સૌને યાદી કરી દઉં કે કથા પ્રારંભથી કથા વિરામ સુધી એટલે કે સતત સાત દિવસ સુધી મંજુલાબેન, વિપુલભાઈ, રીમાબેન પરિવાર તરફથી આ નગરના ચબૂતરામાં કબૂતરને ચણ અને ચકલાને ચણ રોજ નાખવામાં આવે છે અને સાથે સાથે ત્રણેય ગૌશાળામાં જેટલી પણ ગૌ માતાઓ છે એને રોજ ઘાસચારો આ પરિવાર તરફથી એ પીરસવામાં આવે છે, ખવડાવવામાં આવે છે. એકવાર આ કાર્યને પણ આપણે તાલીઓથી વધાવીએ. એ માગી નથી શકતો. ચોરાસી લાખ યોનીમાં કેટલા જીવ, કેવા જીવ, એ બધું ભાવેશ દાદાને પણ ઘણા અબોલ જીવ હોય છે કે જે માગી નથી શકતા. મને ભૂખ લાગી છે એવું ગાય કે ખરી, ચકલું એમ કે ખરું કે મને ભૂખ લાગી છે? એટલે અમે ગઈકાલે કે પરમ દિવસે જ અહીંયા વાત કરી હતી ભાઈને, નામ તો મને યાદ નહીં આવે, પણ દુધરેજ વડવાળાના કણીરામ બાપાના આ શબ્દો છે કે આટલા મોટા વિશ્વમાં સજીવ સૃષ્ટિ કેટલી? તો માણસની ગણતરી થાય. એક આપણે વાત થઈ એક કરોડ એક અબજ ત્રીસ લાખ, સિંહની કદાચ ગણતરી થાય, ગાયની પણ કદાચ ગણતરી થાય, પણ કીડી મકોડા જેવા જેનામાં જીવ છે એવા સમગ્ર વિશ્વના જીવોની ગણતરી કે સંખ્યા, વસ્તી ગણતરી કરવી અઘરી છે. તો આટલા મોટા વિશ્વની સજીવ સૃષ્ટિનું સર્જન કરનારો, લાલન અને પાલન કરનારો કોઈ એક છે. એ સ્વરૂપ તમે અને હું જે માન્ય તે. આ કણીરામ બાપાના શબ્દ છે, દુધરેજ વડવાળા. એમનું લાલન અને પાલન કરનારનો કોઈ ઈશ્વર, કોઈ પરમેશ્વર, કોઈ મા, કોઈ ભગવતી, જે સ્વરૂપના આપણે માન્ય એ એક છે. અને એ આવડા મોટા વિશ્વના સમગ્ર સજીવ જીવનું લાલન પાલન અને પોષણ કરી, કારણ કે ભૂખો સુવરાવે નહીં, ભૂખો ઉઠાડે ખરો પણ ભૂખે સુવરાવે નહીં, આ આપણી એક કહેવત છે. અને તેથી વારો આવતા વાર લાગશે. શબ્દ આ મહત્વના છે. મહામંડલેશ્વર કણીરામ બાપાએ કીધું તેથી વારો આવતા વાર લાગશે. હવે વારો વહેલો આવે એના માટે શું કરવું? તો કે સત્સંગ કરવો, નામ રટણ કરવું, સત્કર્મ કરવું, સેવા કર્મ કરવું, પુણ્ય કર્મ કરવું. તો મારી કરતાં એક ડગલું તમે આગળ હો તો તમારો વારો પહેલાં આવે અને મારો પછી આવે. આમ મહામંડલેશ્વર કણીરામ બાપાને પણ હું અહીંથી મારા વ્યક્તિગત ભાવવંદન વ્યક્ત કરું અને સાથે સાથે ફરી આપ સૌને વિનંતી કરીશ, પધારેલા સૌ ભાઈઓ બહેનો મહેમાનો, આપે સૌએ મહાપ્રસાદ કથા વિરામ પછી સૌએ પ્રસાદ લેવાનો છે. આપણા નાગેશ્વર મહાદેવ મંદિરમાં પ્રસાદની મહાપ્રસાદની વ્યવસ્થા છે, તો સૌ અવશ્યપણે પ્રસાદ લઈને જ અહીંથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. પ્રસ્થાન કરવાને બદલે દ્વિતીય કથા સત્રમાં પણ સાક્ષી બને એવી એવી વિનંતી અને નિમંત્રણ સાથે ફરી ખીજડીયાથી પધારેલા સુરેશભાઈ પોપટભાઈ ચોવટિયા, ખીજડીયાથી જ પધારેલા જયંતિભાઈ પુંજાભાઈ ચોવટિયા, ખીજડીયાથી જ પધારેલા ઘુસાભાઈ ગોવિંદભાઈ ચોવટિયા, ખીજડીયાથી જ પધારેલા રાજેશભાઈ ગોરધનભાઈ ચોવટિયા પણ કથામંચ પર આવી પેઢડિયા પરિવારનો સત્કાર સ્વીકારે. સેટેલાઇટ પાર્કથી મનીષભાઈ શામજીભાઈ બારૈયા અને સાથે સાથે ચેતનભાઈ શામજીભાઈ બારૈયા સેટેલાઇટ પાર્ક પણ કથામંચ પર પધારશે. ભગાભાઈ કરમણભાઈ ઢોલરિયા, બાબુભાઈ ઠાકરશીભાઈ ઢોલરિયા, શાંતાબેન રામજીભાઈ સંખાવરા, જેનિશાબેન વઘાસિયા, શ્રેયાબેન વાડોદરિયા, મંજુબેન લક્ષ્મણભાઈ રાણપરિયા અને પુરુષોત્તમભાઈ માસ્તરને વિનંતી કરીશ કે તમારે કથામંચ પર આવવાનું છે. માસ્તર સાહેબ જો હાજર હોય તો કથામંચ પર આવશે. કિશોરભાઈ લક્ષ્મણભાઈ લિંબાસિયા બેડીવાળા, પરમ ભગવતી વિપુલભાઈ અને ધર્માનુરાગી પરસોત્તમભાઈ માસ્તરનો સત્કાર કરવા માગે છે, તો વિપુલભાઈ અને પરસોત્તમભાઈના સત્કાર માટે કિશોરભાઈ લક્ષ્મણભાઈ લિંબાસિયા બેડીવાળાને વિનંતી કરીશ કે તેઓ આ બંને મહાનુભાવ વિપુલભાઈ અને પરસોત્તમભાઈના સત્કાર માટે કથામંચ પર આવશે તેવી વિનંતી છે. ષષ્ઠમ દિવસના પ્રથમ કથા સત્રમાં પધારેલા સૌ વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, ભવિષ્ય નજીકના ભવિષ્યમાં જ આવા જ એક સત્સંગ યાત્રાના સદભાગી યજમાન રીબડિયા દાદા અને એમનો પરિવાર, આપ સૌ સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, પરિવારજનો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, સગા સ્નેહીઓ, કુટુંબીજનો, આ ષષ્ઠમ દિવસના પ્રથમ કથા સત્રના શ્રવણના સાક્ષી બન્યા એ બદલ પેઢડિયા પરિવાર એટલે કે મંજુલાબેન, વિપુલભાઈ, રીમાબેન અને સમસ્ત પરિવાર વતી આપ સૌનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. હવે પછી જે નામનો ઉલ્લેખ થવા જઈ રહ્યો છે એ બધા જ મહેમાનોએ પોતાના પરિવાર, ફેમિલી સાથે કથામંચ પર આવવાનું છે, જેથી એ સ્ટેન્ડિંગ રહેશે, એ અવિરત ચાલુ રહેશે. સપરિવાર ફેમિલી સાથે વિનોદભાઈ કચરાભાઈ ઢોલરિયા, મીરાબેન કુલદીપ કુમાર પટોળિયા, પરેશભાઈ નાથાભાઈ સાકરિયા, ધનજીભાઈ હરજીભાઈ લિંબાસિયા, આ બધા જ મહેમાનો પોતાના પરિવાર, કુટુંબ સાથે, ફેમિલી સાથે કથામંચ પર પધારે. જયભાઈ નરસિંહભાઈ ખૂટ, તેજભાઈ કેશવજીભાઈ પેઢડિયા, જયભાઈ રાજેશભાઈ ગજેરા, કિરણબેન રાજેશભાઈ ગજેરા, ભરતભાઈ રૈયાણી, શૈલેષભાઈ મોહનભાઈ સંખાવરા, પ્રકાશભાઈ મોલિયા સપરિવાર, કલ્પેશભાઈ દેત્રડિયા સહપરિવાર કથામંચ પર પધારે તેવી વિનંતી છે. સપરિવાર આવવામાં વિનોદભાઈ ઢોલરિયા, મીરાબેન પટોળિયા, પરેશભાઈ સાકરિયા, ધનજીભાઈ લિંબાસિયા, જયભાઈ ખૂટ, તેજભાઈ પેઢડિયા, જયભાઈ ગજેરા, કિરણબેન ગજેરા, ભરતભાઈ રૈયાણી, શૈલેષભાઈ સંખાવરા, પ્રકાશભાઈ મોલિયા અને કલ્પેશભાઈ, આ બધા જ પોતાના પરિવાર સાથે, કુટુંબ સાથે કથામંચ પર પધારશે. પેઢડિયા પરિવારના આંગણે આપ સૌને સત્કારતા વિપુલભાઈ, મંજુબેન અને રીમાબેન ક્રમશઃ રીતે આપ સૌનો સ્વાગત અને સત્કાર વિધિ સંપન્ન કરી રહ્યા છે. ફરી આજે બપોરનું એટલે કે આપણા જીવનમાં સોળ સંસ્કારોથી આપણને સંસ્કારિત કરવામાં આવતા હોય છે. એમાં અતિ મહત્વનો સંસ્કાર, કારણ કે એકમાંથી બે અને બેમાંથી આપણા પુત્ર પરિવાર કે આપણો પરિવારની પેઢીનું એ જે સર્જન થાય એટલે વિવાહ સંસ્કાર, પરિણય જીવન એ આપણા જીવનનો અતિ મહત્વનો સંસ્કાર છે. એવા રૂક્ષ્મણીજી અને ઠાકોરજીના વિવાહનો, રૂક્ષ્મણ વિવાહનો પ્રસંગ આજે છઠ્ઠા દિવસના બીજા કથા સત્રમાં આપણે સૌ સંપન્ન કરવાના છીએ. ભગવાનના લગ્નમાં જોડાવાનો આપણને અવસર મળ્યો છે. એ સમયે તો આપણે હતા નહીં, પણ એ યુગમાં કદાચ એ રૂક્ષ્મણી વિવાહના આપણા વડીલો અને આપણા પૂર્વજો સાક્ષી બન્યા હશે. આપણે એનું મૂર્ત સ્વરૂપ એટલે કે બેટ દ્વારકામાં અત્યારે એ આપણે એ અસ્તિત્વને કે એ આપણા વારસાને આપણે દર્શન કરી શકીએ છીએ, કલ્પના કરી શકીએ છીએ, પણ ભાગવત કથા દરમિયાન આવા દિવ્ય લગ્ન વિવાહ પ્રસંગના આપણને સાક્ષી બનવાનું મળવાનું છે. ત્યારે સૌને બરાબર પોણા ત્રણ કલાકે બે ને પિસ્તાલીસ મિનિટે કથા મંદિરમાં આવી જવા વિનંતી કરીશ. પધારેલા સૌ અવશ્યપણે પ્રસાદ લેશે. આ પરિવાર દ્વારા હંમેશા પોતાની શક્તિ મુજબનું પુણ્ય કાર્ય, સેવા કાર્ય થતું રહે છે. હમણાં જ વાત થઈ કે પંદર જ પરિવાર છે. સંખ્યા મહત્વની નથી, કેટલું છે એ મહત્વનું નથી, કેટલું આપીએ છીએ એ મહત્વનું છે. સો રૂપિયા હોય અને એક રૂપિયો કદાચ સારા કાર્યમાં વાપરીએ તો એ એક લાખ રૂપિયા બરાબર છે. અને માંગે વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ. દસ ક્યાંય સારા એક ક્યારેક સારા કાર્યમાં વાપરશું તો દસ આપવા એ બંધાયેલો છે. એવું આ વિપુલભાઈ પરિવાર દ્વારા ફક્ત આજે જ નહીં, પણ જ્યારે ગૌશાળાના પ્રમુખશ્રી પધાર્યા ત્યારે પણ વાત થઈ કે હંમેશા આ શહેરની ગૌશાળામાં એમનું ફૂલને એને ફૂલની પાંખડીનું યોગદાન હોય છે. સમગ્ર પેઢડિયા પરિવાર પોતાનું યત્કિંચિત યોગદાન આ નગરના સેવા કાર્યોમાં, પુણ્ય કાર્યમાં હંમેશા આપતો રહે છે. ઠાકોરજી હજી એમને ખૂબ આવી સંપત્તિ, ધન અને એવી પ્રેરણા કરે કે એ હંમેશા આપતા રહે અને ક્યારેય ખૂટે નહીં, એવી આપણા સૌની શુભકામના સાથે આવો સંગીતની સાથે આપણા પધારેલા મહેમાનોનો સ્વાગત વિધિ પણ આપણે શરૂ રાખીએ. દ્વિતીય કથા, પ્રથમ કથા ષષ્ઠમ દિવસના પ્રથમ કથા સત્ર વિરામે પેઢડિયા પરિવારના અને ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.